મહારાજ, જય શ્રી રામ. આપણી ભારતીય સંસ્કૃતિ છે કે આપણા બાળકોની અંદર જે સુસુપ્ત શક્તિઓ છુપાયેલી છે એને બહાર લાવવાનો પ્રયત્ન આપણે સદાય કરતા આવ્યા છે. આરએસએસ નો સેવા પ્રકલ્પ એટલે વિદ્યાભારતી, અને વિદ્યાભારતી સંલગ્ન આપણી સંતરામ મંદિરની આ સ્કૂલ એટલે કે શ્રી સંતરામ વિદ્યાલય. શિશુ વાટિકા એટલે બાલ મંદિરથી લઈ અને બારમા ધોરણ સુધીની અહીંયા શાળા ચાલે છે. આપણી વિદ્યાલયની અંદર આજે વાર્ષિકોત્સવ મનાવવામાં આવી રહ્યો છે. આપ જોઈ રહ્યા છો કે ભારતીય સંસ્કૃતિને અનુરૂપ જ ગાયનો પસંદ કરી આપણા ભક્તિરસની અંદર બાળકોએ આપણને મંત્રમુગ્ધ કર્યા છે. આજે લગભગ અગિયારસો ને સિત્તેર બાળકો સ્ટેજ ઉપર કામ કરવા આવી રહ્યા છે. શ્રી સંતરામ મહારાજની તપોભૂમિ પર પરમ પૂજનીય મહંત શ્રી રામદાસજી મહારાજની આજ્ઞા નિશ્રામાં અને સંત શ્રી નિર્ગુણદાસજી મહારાજની આજ્ઞા સતત પ્રયત્ન એના થકી જ આ કાર્યક્રમ સંપન્ન થઈ રહ્યો છે. જય મહારાજ.
અને જે ફૂડ આપણે અહીંયા આપીએ છીએ એની ચિંતા કરતા હોય છે. ત્યારબાદ ભૂપેન્દ્રભાઈ પટેલ, ભૂપેન્દ્રભાઈ દેસાઈ, ભૂપાભાઈ અમારા બધાના લાડકા છે અને ખૂબ જ ઉત્સાહી અને દોડતા જોયા છે. ભરતભાઈ સોની, વિદ્યાભારતીનું કંઈ પણ કામ હોય એટલે ભરતભાઈ યાદ આવે અને ભરતભાઈ રોજ અહીંયા હાજર રહી અને સેવાઓ આપતા હોય છે. આ તો કારોબારી સભ્યો છે. તુષારભાઈ અમેરિકામાં રહ્યા રહ્યા અહીંની ચિંતા કરતા હોય અને કઈ વિદ્યાર્થીઓ કાર્યક્રમ માટે ગોઠવાઈ જશે.
શિષ્ય બનાવ્યા.
શ્રી સંતરામ મહારાજની.